જય શ્રી કૃષ્ણ મિત્રો, આજના વિડીયોમાં આપણે સાંભળીશું અજા એકાદશીનું વ્રત ક્યારે છે, તેની વિધિ, મહત્વ, પૂજાનું સમય અને વ્રત કરવાથી શું ફળ પ્રાપ્ત થાય છે. તો ભાદ્રપદ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશીના દિવસે અજા એકાદશી વ્રત રાખવામાં આવે છે અને તે ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. કહેવાય છે કે અજા એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિ તમામ પાપોમાંથી મુક્તિ મેળવે છે અને અંતે સ્વર્ગની પ્રાપ્તિ કરે છે. ધાર્મિક શાસ્ત્રો અનુસાર અજા એકાદશીનું વ્રત કરવાથી અશ્વમેઘ યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. તો ચાલો આપણે જાણીએ કે આ વખતે અજા એકાદશીનું વ્રત અને પૂજા ક્યારે કરવામાં આવશે. તો મિત્રો, વૈદિક કેલેન્ડર અનુસાર ભાદ્રપદ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી 29 ઓગસ્ટના રોજ સવારે 1:19 વાગ્યાથી શરૂ થશે અને 30 ઓગસ્ટના રોજ સવારે 1:37 વાગ્યે સમાપ્ત થશે. ઉદયતિથિ અનુસાર અજા એકાદશીનું વ્રત 29 ઓગસ્ટ 2024ના રોજ કરવામાં આવશે. હવે આપણે જાણીએ અજા એકાદશીનો શુભ સમય શું છે. અજા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે અને આ દિવસે પૂજાનો સમય સવારે 6:06થી કરીને 10:53 સુધીનો રહેશે. શુભ મુહૂર્તમાં પૂજા કરવાથી વ્યક્તિને શુભ ફળ મળે છે. તમને જણાવી દઈએ કે અજા એકાદશીનું વ્રતનું પારણા બીજા દિવસે એટલે કે 30 ઓગસ્ટના રોજ સવારે 7:49થી 8:40 વચ્ચે કરવામાં આવશે. તો મિત્રો, હવે આપણે જાણીશું કે અજા એકાદશીનું વ્રત કરવાથી શું ફળ મળે છે. અજા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે અને કહેવાય છે કે આ વ્રત પાપોમાંથી મુક્તિ આપે છે. ધાર્મિક શાસ્ત્રો અનુસાર અજા એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિ મોક્ષ પ્રાપ્ત કરે છે અને વૈકુંઠમાં સ્થાન મેળવે છે. આ વ્રત એટલું અસરકારક છે કે માત્ર તેની કથા સાંભળવાથી વ્યક્તિને કઠોર તપસ્યા અને અશ્વમેઘ યજ્ઞ જેવું જ પુણ્યનું ફળ મળે છે. જય શ્રી કૃષ્ણ. જો મિત્રો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.